107 વર્ષથી માનવ સેવામાં અગ્રેસર Lions International Club. Ahmedabad Lions Clubs International 107 વર્ષથી માનવ સેવામાં અગ્રેસર જોવા મળ્યું છે. વિશ્વની સૌથી મોટી ચેરિટેબલ સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ છેલ્લા 107 વર્ષથી માનવ સેવાના ક્ષેત્રમાં અગ્રેસર છે. આજે 200થી વધુ દેશોમાં 4 કરોડથી વધુ સભ્યો સાથે સંસ્થા આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ, યુવાનોના સર્વાંગીણ વિકાસ અને માનવતાના કલ્યાણ માટે સતત સેવાઓ પૂરી પાડે છે. 107 વર્ષની અવિરત સેવાને લઈ તેના વિશે માહિતી અમદાવાદ ખાતે પત્રકારોને આપવામાં આવી હતી, જેના દ્વારા અમદાવાદમાં અનેક સેવા કેન્દ્રો ચાલી રહ્યા છે, જેમાં લાયન્સ કર્ણાવતી શાંતાબેન રમણલાલ પટેલ આંખની hospital, Lions Community Hall, Lions Diagnostic Centre, Lions પ્રાથમિક શાળા, Lions Club of Naroda School campus, Lions Dental College અને hospital, Lions Blood Bank, Lions Ophthalmic Centre, Shirdi Saibaba Medical Hall અને Lions International Diabetes Research and Science ફાઉન્ડેશનનો પણ સમાવેશ થાય છે.
હું Doctor Yogesh Dave, past district governor અને LCF coordinator of district 3232B2. મિત્રો, આપણા વિસ્તારમાં અમારા લાયન્સના અનેક સેવા મંદિરો આવેલા છે, જેમ કે રિંગ રોડ ઉપર ઓગણજ મુકામે લાયન્સ શાંતાબેન વિષ્ણુભાઈ પટેલ કર્ણાવતી આંખની હોસ્પિટલ, જ્યાં 1.5 લાખ કરતા પણ વધારે ફેકોના ટાંકા વગરના ઓપરેશનથી દર્દીઓના ફ્રી ઓપરેશન કરેલા છે અને આ એક મોટો આયામ છે. એ જ સંકુલમાં અમારી એલએમએલ લાયન્સ સ્કૂલ આવેલી છે, એ જ સંકુલમાં અમારી લાયન્સ બ્લડ બેંક આવેલી છે, એ જ સંકુલમાં અમારું લાયન્સ ડાયાલિસિસ સેન્ટર આવેલું છે. મિત્રો, આ વિશાળ સેવા મંદિર વિશ્વનો નામાંકિત સેવા મંદિર અમારો કહેવાય છે. આ સાથે અમારી ઘણી જ સેવા પ્રકલ્પો અમદાવાદમાં આવેલા છે. મીઠાખળી મુકામે આવેલો અમારો લાયન્સ કોમ્યુનિટી હોલ, સિવિલની સામે આવેલો અમારો દિગ્વિજયનગર ક્લબનો વિશ્રાંતિ ગૃહ, અન્નપૂર્ણા ગૃહ અને 12 માળના ટાવરમાં એકદમ નજીવા દરે સિવિલમાં દાખલ દર્દીઓના સગાઓને અમે રૂમ, આવાસ, એર કન્ડિશન રૂમ આપીએ છીએ અને ટોકન દરે એ લોકોને ભોજન વગેરે વ્યવસ્થાઓ મળે છે. મિત્રો, નરોડા મુકામે આવેલી અમારી લાયન્સ સ્કૂલ, એ જ રીતે વિરમગામ મુકામે આવેલી અમારી હોસ્પિટલ, પાલનપુર મુકામે આવેલી અમારી લાયન્સની વિશાળ હોસ્પિટલ, જ્યાં ની જોઈન્ટના ઓપરેશન પણ 70થી 75 હજાર રૂપિયાની એક નજીવી રકમે કરવામાં આવે છે. મિત્રો, એ જ રીતે લાયન્સ હોલ અમારો અને હાલ અહીંયા જે આપણે આમ પ્રેસ કોન્ફરન્સ કરી છે એ અમારું લાયન્સ હબ, અહીંયા પણ તમામ પ્રકારની મેડિકલ સેવાઓ મળે છે અને ડાયાલિસિસ સેન્ટર છે. મિત્રો, ભાભર મુકામે અમારી લાયન્સ હોસ્પિટલ, એમ વિવિધ અનેક જગ્યાએ અમારી લાયન્સની હોસ્પિટલો, સ્કૂલો અને પરમેનન્ટ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે. પરમેનન્ટ એક્ટિવિટી તો ખરી જ, પણ પરંતુ પરમેનન્ટ સેવાના મંદિરો થકી અમે લોકોને નિયમિત અવિરત લાયન્સ સેવા માટે કટિબદ્ધ છે.
લગભગ 200થી વધુ દેશોમાં 107 વર્ષોથી કાર્ય કરે છે અને ગુજરાતની અંદર પણ ખૂબ સેવાના કાર્યો કરે છે. લાયન્સ ક્લબના મુખ્ય સેવા કાર્યો ફૂડ ફોર હંગર, જે મિત્રોને ભોજન નથી મળતું એ સુધી ભોજન પહોંચાડવું, ડાયાબિટીસ અવેરનેસના કાર્યો, વિઝન આંખની તપાસના કાર્યો અને વિશેષ આ વર્ષે અમે બાળકો જે સ્કૂલના સ્ટુડન્ટ્સ છે એમના માટે આંખની તપાસ માટે જોન્સન એન્ડ જોન્સનના હેલ્પથી ખૂબ મોટું કાર્ય કરીએ છીએ અને લગભગ આ 4 મહિનામાં 1.25 લાખ બાળકોની અમે આંખની તપાસ કરી છે અને એની અંદર લગભગ 8થી 9% બાળકોને ચશ્માની જરૂરત હોય છે, એમના વાલીઓની બી ખબર નથી હોતી. એ લાયન્સ ક્લબના માધ્યમે અમે એમને ચશ્માનું પણ વિતરણ કરીએ છીએ. એવી રીતના કંઈ ખૂબ જ સેવાના કાર્યો લાયન્સ ક્લબ દ્વારા થાય છે. સાથે જ અમારા ઘણા સેવાના પ્રોજેક્ટ, પરમાનન્ટ પ્રોજેક્ટ પણ ચાલે છે, જ્યાં કાયમી સેવાઓ અમારી સ્કૂલ, અમારી હોસ્પિટલ, અમારી ડાયાલિસિસ સેન્ટર એવા ખૂબ સેવાના કાર્યો ચાલે છે. સિવિલ હોસ્પિટલની સામે વિશ્રાંતિ ગૃહ, ત્યાં સિવિલમાં રહેતા દર્દીઓના સગાઓને રહેવા માટેની પણ સુવિધા લાયન્સ ક્લબ દ્વારા પૂરી પાડવામાં આવે છે. જે પણ સેવાનું કાર્ય થાય એ લાયન્સ મિત્રો કરવા તૈયાર છે. કોઈ પણ નેચરલ કલામિટી આવે એમાં પણ લાયન્સ મિત્રો હંમેશા તત્પર રહે છે. હેલ્થ વિશે પણ જે વિઝનના કાર્યો અમે કરીએ છીએ, ડાયાલિસિસનું કાર્ય કરીએ છીએ, એમાં પણ ખૂબ સેવાના કાર્યો લાયન્સ સંસ્થા કરી રહી છે. અને હું આ સમાજને અપીલ કરું છું કે લાયન્સ વર્ષોથી સેવા કરે છે, સમાજમાં સેવાની ખૂબ જરૂરત પણ છે. તો અમે ઈચ્છીએ છીએ કે અમારા લાયન મિત્રો સાથે સમાજમાં વધુમાં વધુ મિત્રો જોડાય, જેનાથી અમે ખૂબ સારી સેવા વધુ વર્ષો સુધી સેવા કરી શકીએ. ખૂબ નવા રિસોર્સિસ, નવા ફંડ સાથે મિત્રો અમારી સાથે જોડાશે તો આ સંસ્થાનો અમે વિકાસ પણ કરી શકીશું અને સેવા પણ અમે ખૂબ વધુ કરી શકીશું. ધન્યવાદ.
સર, ખાસ કરીને વાત કરીએ તો કેટલા લોકો લાયન્સ સાથે જોડાયેલા છે અને કેટલા દેશોમાં સેવાની સેવા તમારી ચાલી રહી છે?
લાયન્સ ક્લબની અંદર 14 લાખ મિત્રો 210 દેશોની અંદર લાયન્સની સંસ્થા ચાલી રહી છે. ગુજરાતની અંદર આખા ગુજરાતમાં 20,000 મિત્રો થકી અમે સેવા કરી રહ્યા છીએ. વિશેષ રૂપ અમે ગત વર્ષે ગુજરાત સરકાર સાથે દેશ જીતેગા ટીબી હારેગા, જે અમારા આપણા પ્રધાનમંત્રીશ્રીનું જે સ્લોગન છે, એ માટે પણ અમે ટીબી નાબૂદ કરવા માટે પણ લાયન્સ સંસ્થાએ એક બેડું ઝડપ્યું છે કે આખા ગુજરાતમાં આપણે ટીબી નાબૂદ કરવા માટે એના માટે કાર્ય કર્યું.
તો સરકાર સાથે મળીને હેલ્થ રિલેટેડ અને સ્કૂલ લેવલે બાળકોના હેલ્થ માટેના શું કાર્યક્રમ ચલાવવામાં?
સરકાર સાથે અમે એક ટીબી નું જે કાર્ય છે, ટીબીના પેશન્ટ સુધી અમે ન્યુટ્રિશન ફૂડ પહોંચાડવાનું કાર્ય કરીએ છીએ. અને ગત વર્ષે અમે સરકાર સાથે મળી અને ડ્રગ અવેરનેસ, જે ડ્રગની જે વાત છે, સમાજની અંદર ખૂબ ચલન વધી રહ્યું છે બાળકોમાં, એ સ્કૂલ અને કોલેજના સ્ટુડન્ટમાં લગભગ 2 વર્ષમાં 5 લાખથી વધુ બાળકોને અમે વ્યસન મુક્તિના શપથ અપાવી અને સમાજને વ્યસન મુક્ત કરવાનું એક સંકલ્પ અમે લીધો છે. આ બંને સરકારશ્રી સાથે મળી અને અમે કાર્ય કરી રહ્યા છીએ.